તેરમી નવેમ્બર બે હજાર ચોવીસ બુધવાર રોજ રાજકોટ રેલવે ડિવિઝન ના રાજકોટ સ્ટેશન સહિત દેશભરના લગભગ અઢાર સ્ટેશનો પર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર નું એક સાથે સવારે સાડા દસ વાગ્યા વાગ્યે વિડિયો કોન્ફરન્સિંગ દ્વારા લોકાર્પણ કરવામાં આવેલ કાર્યક્રમ રાજકોટ સ્ટેશનના સર્ક્યુલેટિંગ એરિયામાં યોજાયો હતો તેરમી નવેમ્બર બે હજાર ચોવીસ બુધવાર રોજ રાજકોટ રેલવે ડિવિઝન ના રાજકોટ સ્ટેશન સહિત દેશભરના લગભગ અઢાર સ્ટેશનો પર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર નું એક સાથે સવારે સાડા દસ વાગ્યા વાગ્યે વિડિયો કોન્ફરન્સિંગ દ્વારા લોકાર્પણ કરવામાં આવેલ કાર્યક્રમ રાજકોટ સ્ટેશન ના સર્ક્યુલેટિંગ એરિયામાં યોજાયો હતો વિકાસના કામો અંગે આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા બિહારની અંદર દરભંગા મુકામે એમ્સ હોસ્પિટલના ખાસ ફોડની સાથે સાથે બાર હજાર કરોડના વિકાસ કામોના લોકાર્પણ અને ભૂમિ પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો આ મહત્ત્વાકાંક્ષી કાર્યક્રમની સાથે સાથે એક ખૂબ જ અગત્યનો કાર્યક્રમ જનઔષધિ કેન્દ્ર નો રેલવે સુંદર આયોજન થયું છે આજે દેશભરમાં વિવિધ રેલવે સ્ટેશનોની અંદર અઢાર જેટલા જનઔષધિ કેન્દ્રો નો આજથી શુભારંભ થઈ રહ્યો છે મને કહેતા આનંદ થાય છે એ પૈકીનો નો એક જનઔષધિ કેન્દ્ર રાજકોટના રેલવે સ્ટેશન ઉપર પણ પ્રારંભ થઈ રહ્યો છે એના લોકાર્પણ કાર્યક્રમમાં અહીંના સાંસદ અમારે રામભાઈ અહીંના ધારાસભ્ય શ્રીઓ ઉદયભાઈ અમારા રમેશભાઈ ડોક્ટર દર્શિતાબેન સહિત ગણમાન્ય આગેવાનોની હાજરીમાં રેલવેના વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં સંપન્ન થયો છે રેલવે સ્ટેશન ઉપર જન કેન્દ્રની હાજરીને કારણે રેલવે ની અંદર મુસાફરી કરનારા લોકોને માટે સસ્તી અને સારી દવા ઉપલબ્ધ થશે ઉપરાંત આ સ્ટોર ની જનઔષધિ કેન્દ્ર ની લાભ રાજકોટના નાગરિકો માટે પણ ઉપલબ્ધ છે